ગઈકાલે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ગૌતમભાઈ જાની દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં આખીકત આખી હકીકત એવી હતી કે ફરિયાદીના ભાઈ મિલનભાઈ સામાવાળા જલાભાઈ સભારની દીકરી સાથે પ્રેમલગ્ન કરેલ હતા અને ત્યાં જ્યારથી પ્રેમલગ્ન થયા હતા ત્યારથી જ સામાવાળાઓ દ્વારા ફરિયાદીને ત્રાસ આપવામાં આવતો હતો અને બે દિવસ પહેલાં જલાભાઈ સહિત આઠ આરોપીઓએ જે ફરિયાદી ગૌતમભાઈ જાની હતા એમને ગાડીમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ ફેરવામાં આવ્યા હતા અને એમને ગોંધી રાખવામાં આવ્યા હતા અને પછી એમને ધાક ધમકી આપવામાં આવી હતી કે જે તમે મારા મારી દીકરીને અને તમારા ભાઈને હાજર ના કરો તો હું તમને જાનથી મારી નાખીશ એવામાં એના ત્રાસથી કંટાળીને ફરિયાદી જે ગૌતમભાઈ જાની છે એમની માતાએ પોતાના છટા માળે મકાનના છટ્ટા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી એવામાં પોલીસ સ્ટેશનમાં કલમ કલમ અને ત્રણસો એકાવન ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે નહીં આમાં આરોપીઓને વગર કોઈ બેકગ્રાઉન્ડ જે રાજકીય બેકગ્રાઉન્ડ હોય કે ના હોય નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરવામાં આવશે